જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજા જય સ્વામિનારાયણ. એક આજ તો સરસ મજાનો બાલ મુકુંદદાસ સ્વામીએ ખૂબ સરસ મજાનો પ્રસંગ કીધો છે ચલાલાનો, કે ગુણાતીતાનંદ સ્વામી કહે કે જે ભજન કરે એને મારે બેઠા બેઠા ખાવા દેવું. ખૂબ સરસ મજાનો પ્રસંગ કીધો છે અને તમને ખૂબ સાંભળવાની મજા આવશે, ખૂબ તમને આનંદ આવશે, એટલે ખાસ સાંભળજો, તમને બહુ મજા આવે એવો પ્રસંગ છે. અને આજ તો શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે, એટલે આજ તો પહેલું શ્રાદ્ધ આજ નાખ્યું, અમારા દાદાનું શ્રાદ્ધ હતું એ નાખ્યું. એટલે આજ ખીરની થોડીક રેસીપી છે અને બાલ મુકુંદદાસ સ્વામીનો ખૂબ સરસ મજાનો સત્સંગ, એનો લાભ મળશે. જય સ્વામિનારાયણ.
બનાવવાની છે આજ તો.
હા, બરાબર, શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે.
હરાજ ચાલુ થઈ ગયા.
હા, સરસ મજાની ખીર બની રહી છે, જોઈશું.
સાકર નાખી ખાંડ ઉકાળી રાખ્યું, દૂધ ગરમ મૂક્યું છે, મસાલો ચાર કર્યો, જાયફળ.
હવે 15-16 દિવસ સુધી એક જ ધારો હરાજનું આમંત્રણ આજે આવી ગયું છે પહેલા જ દિવસે.
હા,
અને ઘેરે આપણે બે દી બે દી એકાદું એકાદું હરાજ તો હોય જ ગવઢિયાનું, આપણા વડવાવનું. સરસ મજાનું જો ખીર બની રહી છે.
જાયફળ નાખીને મસાલો તૈયાર કર્યો છે.
આજ તો પહેલો જ દિવસ ને પહેલું શ્રાદ્ધ.
શ્રાદ્ધ ચાલુ થઈ ગયા આજથી.
દૂધને જેમ ઉકાળીએ એમ સ્વાદિષ્ટ બને ને.
ખાંડ નાખીને ઉકાળવા મૂક્યું છે, પછી ચોખા નાખશું અંદર અને મસાલો નાખશું,
હું આ મસાલામાં શું નાખેલું છે?
જાયફળ, એલચી
સરસ મજાની ખીર બની રહી છે, જોઈ શકો છો.
અને આ મસાલો. ખીર ઉકળે છે અને આજ પેલું હરાજ છે મારા દાદાનું. મસ્ત મજાની,
પહેલો જ દિવસ ને પહેલું શ્રાદ્ધ ને સરસ મજાની ખીર.
સરસ મજાની ખીર ને શાક ને રોટલી. શાક આમાં થાય છે, ખીર બનવાની તૈયારી છે અને રોટલી પણ થાય આગળ.
હમ
થોડીક વારમાં બધી તૈયાર.
હમ જલ્દી બધી બની જાય.
મસ્ત મજાનો ખીર વાળો.
હા, ભાત અગાઉ બાફી નાખ્યા હતા.
ભાત પેલા બાફવા પડે ને પછી આમાં ઉકાળવા દેવાના હોય થોડીક વાર.
સરસ મજાની ખીર તૈયાર થઈ રહી છે.
એલચી, જાયફળ, જાયફળ વાળી ખીર સર મસ્ત લાગે. અને રોટલી પણ તૈયાર થઈ જાય આગળ.
રોટલી બની ગઈ ગરમા ગરમ અને ખીરે તૈયાર થઈ ગઈ. સરસ મજાની ખીર બની રહી છે.
પ્રારબ્ધ બદલવાની વાત છે ને, કે સુળીનું દુઃખ કાંટે મટી જાય, વ્યવહારે દુઃખ લખ્યું હોય તો ન થાય, અન્ન વસ્ત્ર બધું મળે, બધું જ મળે. આવું માગ્યું છે ગાદીએ બેસતી હોય એટલે પ્રારબ્ધ બદલતા જ હશે ને. પણ છતાંય સંશય જીવને ટળે નહીં. અત્યારે આ જેને જેને જે મળ્યું છે બધાને છે કે અમારા ભાગ્યનું છે. ક્યારે એવો વિચાર આવે છે કે આપણું નહીં હોય?
વિચારો, સાધુ નહીં એમ હોય કે આ અમારા ભાગ્યનું છે, તો ગ્રહસ્થો નહીં એમ હોય કે આ તમારા ભાગ્યનું છે, પણ બદલ્યું છે કેટલું એ શું ખબર? હે ભાઈ, રહસ્ય જ છે ને, બહુ મોટી વાત છે સમજવાની. તે ચલાળા ગામ છે અમરેલી પાસે, એક બે વાત કેવી છે. ત્યાં ગુણાતીતાનંદ સ્વામીના મુખ્ય શિષ્ય બાલમુકુંદદાસ સ્વામી આપણે ગુરુ પરંપરામાં આવે, એ સંત મંડળ સાથે ચલાળા મંદિરમાં હતા, સાથે 20-25 સંતો. એ બધા સવારના પોરમાં બેસીને કથા વાર્તા કરતા હતા 7, 8, 9 વાગે. તે પેલા સાધુ કે, સ્વામી, હા, બાલમુકુંદદાસ સ્વામીનો બોલો કે ગુણાતીતાનંદ સ્વામી આપણા ગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ એમ કીધું છે કે જે બેઠા બેઠા ભજન કરે એને મારે બેઠા બેઠા ખાવા દેવું. ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું છે સ્વામી કે જે ભજન કરે એને તો મારે બેઠા બેઠા ખાવા દેવું. તે હે સ્વામી, આ સાચું હશે? લે, વિચાર કરો. એ પેઢીના સંતોને બાલમુકુંદદાસ સ્વામીને પૂછ્યું એ કે ગુણાતીતાનંદ સ્વામી આવું કીધું. ગુણાતીતાનંદ સ્વામીની વાત જો, એને એમ નથી કીધું કે જે ભજન કરે એને સ્વામિનારાયણ બેઠા બેઠા ખાવા દો. વાત સાંભળજો પાછી એક એક શબ્દ. એને શું કીધું કે જે ભજન કરે એને ગુણાતીતાનંદ સ્વામી કે મારે બેઠા બેઠા ખાવા દેવું. એક અર્થ એમ. બીજો અર્થ એમ પણ કરો કે ભગવાન સ્વામિનારાયણ આમ કીધું છે કે ભજન જે કરે એને મારે બેઠા બેઠા ખાવા દેવું, એવું સ્વામીએ કીધું છે. બે અર્થ છે. તો હે સ્વામી, આ સાચું હશે? બાલમુકુંદદાસ સ્વામીએ શું કીધું કે મોટાના વચન કઈ ખોટા ન હોય. તો કે સ્વામી કેમ ખબર પડે? સ્વામી કે કરો ન ખતરો, આપણે ઊભું જ નથી થવું. <laughs> જો તો વાત જો મજા એ કે આજે તમને એમ છે ને તો આપણે કોઈએ ઊભું થવું નથી, નથી ભંડાર જવું, નથી કોઈનું સીધું સામાન લેવું, નથી કાંઈ રસોડું કરવું, એમને જમાડે આપણે ભજન કરવું. હાલો કથા મૂકો બંધ, લ્યો સૌ માળા, મન દઈને ભજન કરજો, બીજી કઈ વૃત્તિ રાખતા નહીં, કોઈ રોટલાની ચિંતા કરતા નહીં, સ્વામિનારાયણની મૂર્તિની ચિંતન કરજો અને ભજન કરો. જોવો આપણે જોઈએ શું થાય છે. આમ રોકડું બેસે છે કોણ ભાઈ? વાતું જ કરે છે ખાલી બધા. અને આ તો બધા 25 જણા બાલમુકુંદ છવીના એ બેસી ગયા માળા કરો, ભજન કરી નાખો, જોઈએ હવે શું થાય છે. કસોટીએ ચડાવ્યો પણ પેલા પોતે કસોટીએ ચડે ત્યારે સામે ભગવાન અને સાધુ પણ કસોટીએ ચડે. બેસી ગયા માળા, હે ભજન લાગી પડ્યા. એમાં કોકને થતું છે કે આ તો ભરી ગયા.
હવે આ તો હવે આજ નહીં ને વળી એમ કે કાલે સુધી બે હીરો 3 દી ઉપવાસ થાય તો શું ખબર, હે ભગવાન. એને એમ નહીં તો બેઠા બેઠા ખાવાય તો 2 દી કાઢ નાખે, 3 દી કાઢ નાખે, પછી દે. એના કરતા હાથે કાંઈ વાત કર્યા વગર રસોડું કર્યું તો સારું હતું. પણ બેસી જ રહ્યા, મજા ભજન કરાવ, મજા ભજન. હવે એમ કરતા કરતા 11 વાગ્યા, 8 વાગ્યે બેઠા હતા, 9, 10 ને 11, 3 કલાક થઈ. 3 કલાકનો શો હોય, 3 કલાક સુધી ભજન એમ કરતા હતા. હવે બન્યું એવું, આંકડિયાથી પીતાંબરભાઈ ત્રિવેદી બહુ સારા હરિભગત, એ જાન લઈને પરણાવ માટે જાય, તે એ ચલાળાના પાદરથી નીકળ્યા. અને એ જ વખતે બળદગાડા, એટલે ત્યાં બળદગાડાનું પાણી પીવડાવવા ગામને બળદના હવેડા હોય ત્યાં ઊભી રાખી જાન. ત્યાં કોઈએ સમાચાર દીધા કે અહીં તમારો ગુરુ બાલમુકુંદદાસજી સ્વામી છે. હે, શું વાત કરો છો? મારા ગુરુ અહીંયા હોય પેલા જાનને કે પેલા ઉભા રહેજો, દર્શન કરવા તો મારે જવું જ પડે, અને જવું તે ખાલી હાથે ન જવાય. આપણે બ્રાહ્મણ છે, આપણી પાસે મોતિયા લાડુ દૂધમાં બનાવેલા છે, દૂધમાં બનાવેલી સેવ છે, એટલે હાલો ટોપલા ભરો, ટોપલા ભરો, આજે સાધુને આપણે લાડવા જમાડીએ. હવે એ બધો ટોપલા લઈને આવ્યા અને જ્યાં એને ઉપડકારા મારતા મારતા આવ્યા, ગુરુ જય સ્વામિનારાયણ. બાલમુકુંદદાસ સ્વામી કે જોજો, આવીને ટોપલા મૂક્યા, ધબો ધબ દંડવત મીંડા કરવા. મા બાપ, આવો મારો રૂડો પ્રસંગ, સાધુને જમાડવાનો જોગ મળ્યો આજે છે ને, અત્યારે ને અત્યારે થાળમાં ધરાવો અને સૌ સંતો બધા મોતિયા લાડુ ને સેવ ને બધું જમો. બાલમુકુંદદાસ સ્વામી કે સંતો ઉઠો, મોટાના વચન સાચા પડ્યા.
સુંદર હાર તોરા પાગ મારે, તે પર મધુકર કરે ગુજાર, બાજુ બેર ખારે, બાએ કપૂરના શોભે દકડા કપૂરના રે, જોતા સોરે સૌના શીત સર્વે અંગ મારે, ઉઠે અંતરની બહુ ખોર ચોરે ચેતને રે, હસતા કમળ નયનની કોર, હસતા હેત મારે, સૌને દેતા સુખ આનંદ રસરૂપ મૂર્તિ રે, શ્રી હરિ કેવળ કરુણા કંદ અદ્ભુત યોપમારે, દેતા શેષન પામે પાર ધરીને મૂર્તિ રે જાણે આવ્યો રસ શણગાર, બાલક વેણ મારે, નેણા કરુણામાં ભરપૂર, અંગો અંગ મારે જાણે ઉગ્યા ગણિત સૂર કરતા વાતડી રે, બોલે અમૃત સરખા વેણ પ્રેમાનંદના રે, જોતા તૃપ્ત ન થાય નેણ, બોલ્યા શ્રી.